લ્યા તારે પેલા મોરભાઈ કઈ હોજે મળ્યા હતા કે આપણે હોળ વહેલું જવાનું હોય છોકરો જોવા. માં તો રોટી ઓલે જોવા જવાનું હોય, શિખર શું કરો છે ને? આવું આવું કઈ મોટો લોક બોક વાંકી દે ગયો બોલ. તો સીધા મોરવાઈ છે ને આવે કે હવે વહેલા જવાનું, હું તૈયાર થઈને જો નવું નવું બધું લાઈન પહેર્યું હોય ને એક તો મારો દીવો શિખર છે એટલે રહ્યો. મારે ખાલી આ મારી બોટી એકલી પહેરી જાય ને એટલે માથાનો ભાર બધો ઉતરી જાય. મારે ખાલી મારી બોટી એકલીની ચિંતા હ, એ પૈણી જાય એટલે સુખ શાંતિ પછી મોજ જ છે મારે. હા, પેલા લાલજી મારા ભોટી ઓલે હગું તો બતાવો, પણ કહું એકલો જોવા જવું એના કરતા કહું લે પેલા ડુંગરભાના હંગાત લઈ જાઉં, હંગાત હોય તો સારું વળી. હજુ આયા નથી લાલજી તો હું ડુંગરભાને ફોન કરવા દે. એને હંગાત આવે ને તો થોડોક એને જોઈ લે. હાલો હાલો, અરે બોલતો કેમ? હાલો,
હલો.
શું કરો?
ઓ એને અહીંયા અબિયાલ ખેતરમાં જઈને આવ્યો.
ખેતરમાં જઈને આયા?
હો, આ ભેહોન ચાર પૂરો લાવવા જવાનું તો જઈને આવ્યો.
એવું હોય? એટલે નવરા હતા
હવે અત્યારે તો નવરો જ છું, હમણાં આરામ કરું થોડું ઘણું.
એવું? અરે કહું બહાર જવું તું આવે હંગાત?
એટલે હેડો ભૂલો ચો જવું હો?
નવરા હોય તો આવો.
હા બોલો, જો જવું છો તો.
પેલા આપડે લાલજી નહીં,
ઓ લાલજી ગોમમાં.
એમને મારા પોતીનું હગું બતાવ્યું હતું, છોકરો જોવા જવાનું.
એવું ભાઈ,
ઓહો, એટલે કહો આ તો હંગાત તમે હોય તો સારું યાર.
તો હેડો જતા આઈએ વળી.
હા તો જલ્દી મારે ઘેર આવો, એટલે લાલજી અહીં આવો, પછી આપણે તઈ જઈએ હો.
આવું આવું હેડો. એ હા.
હા જલ્દી આવજો. હા હા જો લે તો બધા પેલા ડુંગર ભા વહેલા આવી જાય ને લાલભાઈ શી છે રે. લાલજી લાલજી ફોન કરું એટલે કે ફોન બોન કરતા નહીં, ડોશી જોડે ફોન આ તો શિખર શું કરે? શિખર લાલજી ચેટલા રહ્યા લે? આ બધો ચાલુ.
લે તૈયાર થયા કે નહીં લે?
અરે આ લાલજી આ અરે આ કોના હગું તમે તો શું કહેતા કે વહેલો વહેલો હું આય?
લેડો ભાઈ હગું જોવાની જવાનું. એટલે પણ મારા સોળી તૈયાર હંગાત થઈ જતી તાણ ઓ એને લઈ જવી પડે.
અરે વાણે તો હંગાત લઈને આયા લઈ જવાની હે હંગાત બેટા.
ઓ લેડો ભાઈ પેલા વેવાઈ વાત જોઈને બેસી રહ્યા.
અને મમ્મી અને મમ્મી એને નહીં લેવાની ને એટલે ઉભા રહ્યા ને પેલા ડુંગરભાઈ ફોન કર્યો એમને
એ મમ્મી ઘેર હ. ના છીએ તો બોલાવ જલ્દી હેડો.
એમને હું જાનની બધા કહી દીધું.
આવતો જાય, ફોન કરી લીધો.
હા, બોલાવો તને જલ્દી.
ઉભા કરી બે તે પાણી પાણી પીવું. હું એટલે લોક મારી બે હવે ચાલ નહીં તો લાલજી આવે એટલે ને કરીએ ને કરીએ.
ના ભાઈ, હાલ જ પીના.
શીખર હા આવ્યો. હા બે બે ડુંગર બે.
હો જો.
હા, આગળ લાલજી માં સોરી હગું બતાવે ને
હા હો લાલજી, કેવું ખબર ના આપડે ચિયા ગોમ જોવા જવાનું લાગે?
આવો આવો. અરે ફલાણા ગામમાં જવાનું.
ફોલો બાજુમાં જાય ને યાર. લેરો મુરો તું પૈસા પૈસા લાવો, હું બે ના પૈસા
લે પૈસા પૈસા યાર તમે વેવાઈ બનો ને અમારે તો પૈસા લેવાના.
પૈસા તો મેં નહીં લાવે.
પૈસા એટલે એવું કહું કે પૈસા લાવ્યા મેલતા કે હું નહીં. લે લેરો, થોડું મોડું કરું લે.
હા એવું રેહો તામ પછી બપોર ચડાવી ના કરતા જોઈએ.
અને ગાડી લઈ રિક્ષા લેવી?
જે લેવું લઈ લ્યો.
રિક્ષામાં જ જઈએ ને.
એવું એમ ફલોના ગામમાં એ વાત તો યાર સુખી જ વારી વાર ખબર પડી ગઈ.
હું વેવાઈ તો બહુ હલ્યા.
આ તો ડુંગરભાઈ રિક્ષા વાળાને પંચર પડી એટલે રોડ ઉપર ઉતારીને આવી ગયો, નકર ઘેર ઉતારવા આવી.
યાર વાત તો સાચી યાર, પણ આ ગામમાં યાર સુખી જ નાખો બધું જોઈ.
લેબડીઓ બહુ નહીં આ ગામમાં તો. આ બંગલા બંગલા હજો લાલજી આ હગું તો સારું. આ બંગલા વાળા હો, આ ગામમાં બંગલા બંગલા પૈસા વાળા લાગે.
બધા એવું છે લે.
સારી ઘર
અહીં હા વિવાન ઘર
હો હારી હારી.
એવું
લે નાથાજી, કેવું હ?
હા બોલો લાલજી, આવો આવો.
હાજી બોલો.
આવો, મજા મજા. આવો આવો.
કેવું હોય મહેમાન?
વાહ, ખાટલો સારું સારું.
કેવી એવી છે લાગે ને.
તમે જોવા કે મજા ઉડાડવા
લે તું કહો
તો સારું સારું.
લો ટાઈમ કોટલો.
એ ચાલે પહોંચવું ના હોય ને. બે લાલજી બે ડુંગરા બે મોટા થઈ ગયા બે તમે.
લ્યો લ્યો, પાણી પીઓ.
લ્યો ફોન ફોન પીઓ.
બે ડુંગર પીઓ મોટા તમે.
પાણી પાણી પીઓ.
તમારા ગામમાં સારા ઘર ને એટલે
હા,
લાલજી હરખા બે જાવ ને.
સુખી પરિવાર જ છે.
હમ
ડુંગર બે હા
પેલા તમારા છોકરાની વાત કરી હતી ને હગાની, આ એમના છોકરા છોરીને પપ્પાને આયા
ઓહો ઓહો, એવું એમ જોવા માટે.
જોવા માટે.
હા હા, તો બતાવી દઈએ આપણે ચો એવું એમને ગમે આઈએ.
આવો તે તમારો છોકરો છોકરો ભણાવે ને
ભણા છોકરો
હો, ભણ બારમું ભણ.
ભણવું
હો, ઘરે હ.
ઘેર હે ને, બસ તમે બોલાવો તાન જોઈ લઈએ.
બોલાવ ને.
જમીન બમીન કેવું? જમીન બમીન? હા
છોકરાની જમીનનું ના પૂછવાનું, છોડીની જમીન શું?
તમારી યાર મારા સોરી અહીં આવે અને ખેતરમાં જાય તો જમીન તો જોવો ને તમારી યાર.
હા, તો તમારે છોડી કોઈ ભૂખી મરશે યાર? વાત કરો, હજુ તો પાકું થવા દો.
બોલા છોકરા તો.
આમાં સોરી ખેતરો નહીં કરતી,
હા, વાંધો નહીં, ભેંસોનું કરો.
ભેંસોનું કોઈ નહીં.
ના ના યાર, તો મજાક તમારે સોરી કરશે. બોલાવ છોકરા
હા, બોલાવતા આવો.
બોલાવ.
એમ પેલા મહેમાન આયા જોવા માટે અને વ્યવસ્થિત થઈ જાય, બટન બટન આપી દે, બાલ બાલ ફેંકી દે
આઈએ લાલ લાગે ને.
અને કોલર તો હરખો કર.
એને ટીવી પૂનમ નતું કર્યું ને બધું
બાર મારો છોકરો જોઈ લો. ઓ
જોઈ લ્યો, આયો આયો છોકરો બારમું ભણે.
તમારે સોરીને ગમાડવાનો એટલે જોઈ લો તમારે જીન.
ઓ ફેવરી ફેવરી જોવો, ફેવરી ફેવરી જોવો યાર.
પણ આ ઢોપલા જેવું ઊભું ચમ થઈ ગયું સમજુ
અમાર શર્મા હે યાર, મહેમાન જોઈને ના બોલે ને.
શરમાય હે.
તારે.
એ તો બોલશે પછી, અત્યારે ના બોલે.
થોડું અડધા જો, હા અડધા જો, એટલે એમને દેખાય. મોઢું જોવા આયા તાર શરીરને.
પણ લાલજી, એક લોચો હ
હમ શું પણ બોલો ને,
ડુંગરબા
જે તમારે ડિસિઝન લેવું હોય એ જ લઈ લેજો પછી જેમ તેમ.
ઉભા રહેજો હો, જોયું લાલજી અહીંયા એક મેં ઉભા થાય એક વાત કહું.
બોલો.
તો હું કહેતો હતો ખબર,
હા,
મારે યાર સોરી વાળા યાર હાઈટ ની ઊંચી હે યાર.
એવું
મારે તે સોરી આટલા આવે અને આ તો ઠેંગરો હોય.
પણ બારમું ભણેલો છોકરો સારો હોય.
એટલે પણ ગામમાં જે વાતો કે પેલા જીવલાન સોરી તો કે એમ કરો આરો આવરો ઠેંગરો હો કે કે જીવલાન જમાઈ આવરો એવું ના થાય ઠેંગરો.
પછી હવે તમારે જે કરવું હોય, મેં તો બતાવ્યું
થોડીક હાઈટ હોય તો છોકરો તો સારો હોય, નકર તો દેખાવામાં સારો હોય, ભણેલો સારો
જે સયા હ.
યાર. પણ યાર એ ડુંગરબા અહીંયા આવો ને,
બોલો.
અહીંયા અહીંયા બાય આવજો. હું લાલજીને કહું તો છોકરો થોડો ઠેંગરો હોય યાર, મારા સોરીની હાઈટ નહીં યાર.
હમ હવે લાલજી ક્યાં ખરા પૈસે પૈસે ટકો સુખી હ જેવું હતા
પણ એવું નહીં કહેતો યાર હું. કાલ ઉઠીને ગામમાં કોઈક વાતો કરો કે જીવલાન જમે ઠેંગરો હોય ને સોરી કેટલી
એટલે એવું નેના મોટો નહીં જોતા હતા યાર.
અને યાર ખોટું યાર, મારા સોરીની હાઈટ મોટી અને છોકરો એના આ બગલમાં જ આવે.
જો છોકરાના છોકરાના બાપને કોઈ વ્યસન નહીં પાવ,
તો ભાઈ
હા એ તો દેખાઈ જ આવે હો.
બરોબર?
છોકરો સીધો સાધો, બા
ઘર વ્યવસ્થિત બધી
સીધો સાદો છે.
બા બારમું ભણેલો યાર, છોકરો સારો કહેવાય.
રીતના બધા વ્યવસ્થિત, હું ગોમના બધા સારા જ છો, કારણ કે
હમ
આ ઘર બર સારું ન પણ હવે શું હાઈટ ઉપરનું થોડુંક શું કહે કે
જે તમારે કરવું એ કરો. પછી
તમારે જે કરવું હોય, મેં તો બતાવ્યું જે હોય આ હ,
એ તો લાલજી બતાવીને તમને છૂટતા હોય તમારે પછી બધું જોવે.
બરોબર?
હું એકલા છોડીને પૂછી લઉં ફોન કરી,
સોરી.
પૂછી જુઓ.
એ મોમન ઘેર જઈએ ને તો હંગાત જ લાવવાના હતા
સોરી ના પૂછાય, તમારે જે કરવું એ કરે.
હમ
સોરી કોઈ નહીં,
એ કરું.
હા,
તમારે ડિસિઝન લેવાય. સોરી ના
પણ તોય એકવાર પૂછી દઉં ખાલી શું કે કહું તારા એ ન્યાનો હોય ચાલે તો એ ના પાડે તો પછી અમને લઈ આપણો ફાઇનલ કરીએ ને એને ના હોય ને મારે જ ફોન કરું તો
પૂછી જુઓ. હા પૂછતા હો.
હાલો, કહું પેલા આપડે લાલજી હે ને, ઓહો, કહું અમે છોકરો જોવા આવ્યા હતા આપડે, ઓહો, સોરી માટે. એ સોરીની આપણા છોકરાની હાઈટ તો બહુ ઓછી હે યાર, શું કરશું કે તું સોરી કોણ હાલ વોટિંગ કોણ હાલ? હાલો, કહું બટા તાર માટે છોકરો જોવા આવ્યો તો હું, પણ છોકરાની હાઈટ તાર કરતા નેચી હે, શું કરે કે એવો લાવો હાઈટ નેચી વાળો એવો તો યાર. હ ગામમાં બધા કે કહેતા બેન પણ પાઈ તને કાંઈ કરે ને. ઓહો, મેં આ ડુંગરભાને એવું જ કીધું કે મારા છોડીની આ બધા કે કે કરે ને એના હારું. ઓહો, તેવું કરું ના પાડું, નકર જમીન હ, પૈસા હ, છોકરાને કોઈ વ્યસન નહીં, બારમું ભણેલો હ, ભણે હજુ તો. ઓહો, એક ને એક છોકરો હ. ઓહો, હારું એમ તે તો હાઈટ ઓછી હે એટલે જ ને. હારું યાર, ના પાડું. હા
શું કીધું સોરીએ? શું ડિસિઝન આલે?
ના લાલજી, મારા યાર સોરી હે ને, સોરી ના પાડો.
ચમ
એ એવું નેની હાઈટ વાળો કઈ કે મને મારા બેનપણીઓ બધી કાંઈ કરે. ડોશીને કીધું, ડોશી કે એવો તો ના લે.
પણ તારી બેનપણીઓ રાખવાની, તારી છોરી રાખવાની છે.
એટલે પણ ફીટ ના કરે, શું કરવાનું છે? મારે સોરી કે એવો નેની હાઈટ મારા લેવાનું હોય કે લાવો એવું કે.
હવે યાર તમે બે ડિસિઝન કરી લો.
મારે સોરી ના પાડી, પણ ખબરો હું આ તો નહીં ડુંગર, હું અમને કહું આપણો એકમ તો ના ના પડે ડાયરેક્ટ કહું, એવું કહી દઈએ કે ક્યાં જઈને ફોન કરશું.
બસ આવું યોગ્ય હે ને.
અહીં નહીં તો ના ના પડે ને યાર. હશે ને ડુંગર પસંદ ના આવ્યો છે.
એટલે ટૂંકમાં તમને પસંદ ના આવે.
ઓહો,
અરે હેડો તાન અંદર.
હા,
આ જીવલા તો મેં ના પડ્યો, પણ જો ને મારી છોરીનો વાત નાખી જોઉં, જો હું થાય ભગવાન કરન થઈ જાય તો સારું. આપણને તો છોકરો પસંદ જ છે. લાલજી, આ જીવા તો છોકરો પસંદ નહીં આવે તે મા છોરીની વાત નાખી જુઓ તો ગમતો ગમતો આપણને તો જો છોકરો ગમી જ ગયો હોય, આપણે તો ફાઇનલ જ છે.
બોલો. હમ એવું
જો એમને ફાઇનલ હોય તો આપણે ફાઇનલ જ છે.
તો હું વાત કરું, તો હું વાત કરું.
વાત કરી જુઓ તમે શું કહે.
એટલે ખાવું તો નહીં ચાલે,
હા
ના ના,
રોટલા ચો કરાવવા બોલ રાધે લાલ.
તે હું કહું, હા આપણે પેલું તો મેં નહીં આવે, પણ એક બીજું હ,
હા તે જુઓ, વાંધો નહીં, આપણે ફાઇનલ કરી દઈએ.
આ કાકાની છોરી હ.
હા હા તે વાંધો નહીં, કરી દઈએ આપણે.
ઓહો, એ કાકા કે મને બધી રીતે બધું ગમ્યું હો.
હમ આપણે ઘર બાર બધું સારું જમ્યા જાય, ત્યાં તો ને તો ગાડીઓ પડી છે.
બસ એવું
આપણે તો પસંદ હે છોકરું, આપણે ખોટું ના પડે.
શું કે
આ કાકાને બધું પસંદ આવ્યું એટલે કે કાકા કે મારે છોરીનું કરાવી દઈએ.
શું કીધું?
હા હા વાંધો નહીં.
હો,
હા
તમારા છોરીનું તમે ના પાડો તો કહું મને છોકરો પસંદ આવે થોડો જવાય.
પેલા એમનું વાત ના કરતા હો, પા પાછળ બેઠા એમ.
ના, પેલા એમનો વાત ના, એમના નહીં કે.
હા
એટલે મારા સોરી માટે
ના ના, તો મા છોરીની વાત નાખી છે.
ગુડીની
હા, તે વેવાઈને પસંદ આવી કે સોરી તમે આ લાલજી કે બરોબર હતી.
એમને જોયું?
લાલજી કે એટલે ફાઇનલ કેમ નતો એમ કે.
હવે આપણે હા
તો વેવાઈ હા હગું આપણે ફાઇનલ કરીએ તો આપણે વેવાઈ વેવાઈ બની ગયા તો મોઢું મીઠું કરી દઈએ ને.
હવે હા, મોટું મીઠું કરી દઈએ. ઉભા હા, લો તાને લઈ લો.
તો હગું આપણે ફાઇનલ
ફાઇનલ ફાઇનલ. લ્યો.
ઓહો, મારી કાળી ડોશીની સોગંદ, મારું હારું, આ તો જબરું થયું લે. સોરીનું હગું ફાઇનલ કરવા મારું આયા હતા અને ડુંગળિયા એનું સેટિંગ કરી નાખ્યું. લાલજી, હું જહું, મારા મોઢું થાય, હું જહું.
ચો હેડે
લે લે અરે છો ના હારું લે વેવાઈ મળીએ તમે.
બરોબર
હા હા હા.
હા જઈએ તાન.
લે ઉભો લે તો લે લે.
લે યા વાનો વાનો ટણો ચડી ગયો.
લે ઉભા રહો લે એ એ એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
લે આ તો ખરો વાત તો અફર પર પણ એમાં મેં હું ખોટું કરી દીધું.
હું
હું હું ચમ રીસ્તા ના હે તમે
માં છોડીનું થયું કે તાર છોડીનું થયું હરખું જ નહીં. એમાં હું
પણ તારે જો વાત નાખવાની હતી, મારા સોરીનું ફાઇનલ થવાનું હતું ને,
તો કે ના પાડી હ
તારે એ સોરીનું સેટિંગ કરવા આવ્યો હતો અને તમે એના બાદ થઈ ગયા, માટે નહીં આવજો.
એવું. લે ઉભો રે લે.
લે ઉભા રહો લે.
તો જય માતાજી મિત્રો, જો મારી છોરીનું હગું થયું તે જીવલો તો નાહી ગયો હ, પણ મારી છોરી ગુડ્ડી પરણાવું ધૂમધામ હી. એટલે બધા લગ્નમાં આવજો અને અમારો વિડીયો જોવો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જોગણીમાં.